કરી લઈએ તો Ahmedabad ના નરોડા વિસ્તારમાં ગત રાત્રિએ એકસો આઠ ઇમરજન્સી સેન્ટર નજીક એક ડમ્પર ચાલકે એક્ટિવાને અડફેટે લીધું હતું. બે મહિલાનું આ ઘટનામાં મોત નીપજ્યું છે. અકસ્માતની ઘટનામાં મહિલા પોલીસકર્મી વિરલબેન રબારી અને એકસો આઠ સેન્ટરના કર્મચારી હિરલબેન રાજગોરનું કરુણ મોત નીપજ્યું હતું. ઘટના બાદ સ્થળ પર હાજર પોલીસકર્મીઓએ તરત જ બંને મહિલાને હોસ્પિટલ પહોંચાડ્યા હતા, જ્યાં ડોક્ટરોએ તેમને મૃત જાહેર કર્યા હતા. વિરલબેન રબારી ગાંધીનગર સાયબર સેલમાં ફરજ બજાવતા હતા, જ્યારે હિરલબેન રાજગોર એકસો આઠ ઇમરજન્સી સેન્ટરમાં કાર્યરત હતા. હાલ પોલીસ અકસ્માતની વધુ તપાસ ચાલી રહી છે.
Ahmedabad માં સોમવારને રાત્રિના સમયે દાસ્તાન સર્કલથી રિંગ રોડ તરફ જે રસ્તો છે, તમે હાલમાં જે પ્રમાણે જુઓ છો, આ રસ્તામાં લક્ષ્મી સ્કાય સિટીની સામેના રોડ પર બે મહિલાઓ છે, તેના પર ડમ્પર ચાલક દ્વારા જે ડમ્પર છે જે ચડાવી દેવામાં આવ્યું અને તમે હાલમાં તે દ્રશ્યો પણ જોતા હશો જે જગ્યા પર આ સમગ્ર ઘટના બની. બે મહિલાઓ પોતે પોતાના ટુ વ્હીલર પર અહીંથી જઈ રહી હતી ત્યારે તેમના પર ડમ્પર ચાલકે ડમ્પર ચડાવી દીધું ને ત્યારબાદ ડમ્પર ચાલક છે તે પોતે અહીંથી ભાગી ગયો. ચોક્કસથી અહીં જે પ્રમાણેની માહિતી સામે આવી છે કે જે મહિલાઓ હતી તેમાંથી એક પોલીસ કર્મચારી અને બીજી મહિલા જે હતી તે એકસો આઠમાં એકસો આઠ જે સેન્ટર છે દાસ્તાનની નજીક જે આવેલું છે ત્યાં પોતે ફરજ બજાવતી હતી. એટલે ચોક્કસથી અત્યારે હાલમાં જે ટ્રક ચાલક છે, ડમ્પર ચાલક છે તેને શોધવાની શોધખોળ છે તે અત્યારે શરૂ છે. પરંતુ મુખ્ય સવાલ એક જ બની રહ્યો છે કે વારંવાર ડમ્પર ચાલકો છે જેના કારણે લોકોના જીવ જઈ રહ્યા છે, ડમ્પર ચાલકો જેમને તેમ ગાડી છે તે પોતે ચલાવી રહ્યા છે. ચોક્કસથી સવાલ અહીંયા ઘણા બધા ઊભા થઈ રહ્યા છે. જી ડિવિઝન પોલીસ સ્ટેશન, જે ટ્રાફિક પોલીસ સ્ટેશન છે જી ડિવિઝન, તેમાં આ ફરિયાદ પણ નોંધવામાં આવી છે. પરંતુ ચોક્કસથી જે હાલમાં વિરલબેન રબારી જે સાયબર સેલ ગાંધીનગરમાં પોતે ફરજ બજાવતા હતા અને બીજા જે હિરલબેન રાજગોર જે એકસો આઠ સેન્ટરમાં પોતાની ફરજ બજાવતા હતા, તેમના બંને પર આ ડમ્પર ચાલક છે પોતે ડમ્પર ચડાવીને અહીંથી ભાગી ગયો. અત્યારે હાલમાં અહીં જે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક અહીં મંડપ બાંધવામાં આવ્યો છે, જે સેવા કરે છે પોતે, તેમની સાથે વાત કરશું. રાત્રિના સમયે તે પોતે અહીંયા હાજર હતા, તે પ્રત્યક્ષદર્શી હતા, તેમની સાથે વાત કરશું કે કઈ રીતે સમગ્ર ઘટના સામે આવી. શું નામ છે બાપ?
ધવલ બારોટ.
ધવલભાઈ, રાત્રે આપ અહીંયા હતા, કેવી ઘટના બની હતી અને ત્યારબાદ શું એક્શન કરવામાં?
કશું નહીં, અહીંયા ગાડી એ છોકરીઓ અહીંયાથી નીકળી, બરોબર છે, અને ત્યાં જઈને આ બાજુ એસટી ખાતાની ગાડીઓ પડી હતી. એસટી ખાતાવાળાએ ગાડીઓ બધી એવી રીતે મૂકી હતી કે રસ્તો જ નહોતો રહ્યો. તો એ છોકરી બચારી આમ નીકળવા ગઈ તો ટેલરવાળો પાછળથી આવ્યો, સીધો આવીને પાછળના વ્હીલમાં ઠોકીને પાછળનું જે પોલીસવાળી હતી એનું મોઢું સીધું ટાયર નીચે આવી ગયું તો ક્રેક, અને પેલી છોકરી જેવી પડી એવી જ મરી ગઈ. પછી એને ઉઠાવીને અહીંયા લાવ્યા હતા આ જગ્યા ઉપર, અહીંયા આગળ જગ્યા, ત્યાં ઉઠાવી બે બે પોલીસ બે બોલાવી, બે બેન બીજા બોલાયા, પમ્પિંગ કરાયું. બેન જો ઉઠકાવ્યા પછી પોલીસવાળાની ગાડી આવી, પોલીસવાળાની ગાડી આવી એટલે એના અંદર ઊંચા કરીને નાખ્યા. પછી એ લોકો ગાડી ત્યાં લઈ ગયા. પછી આગળની ડિટેલ અમને ખબર નહીં.
ટ્રેલર વાળો કઈ રીતે ગાડી ચલાવતો?
ટેલરવાળો ગાડી સીધી સીધી લઈને આવ્યો, પછી ગાડીને આમ આ બાજુ ડાયરેક્ટ કટ મારીને પછી છોકરીને આમ ઘૂસવાનું અને પેલા એ કટ આમ કટ મારી, એમાં છોકરીનું ટાયર ટાયરમાં આવી ગયું. છોકરી ગભરાઈ ગઈ હતી, તરત ભાગી ગયો, સીધે સીધો નીકળી ગયો.
ટ્રેલર વાળો તરત ભાગી ગયો.
અમે અહીંયાથી બૂમો પાડી, પણ હવે ક્યાં જ્યાં ત્યાં પહોંચતા પહોંચતા તો પેલો ભાઈ નીકળી ગયો. પછી એ એમને અમે ઊંચા કરીને લાવીને અહીંયા બેસાડ્યા, આડા કર્યા, પણ કોઈ મતલબ નહીં, કેમ કે કેસ પતી ગયો હતો.
બિલકુલ, અત્યારે ક્યાંક ને ક્યાંક ડમ્પર ચાલકો છે તે જેમને તેમ પોતાનો ડમ્પર અને ટ્રેલર જે બી ચાલક હતા તે પોતે જેમને તેમ પોતાની ગાડીઓ ચલાવે છે ને ત્યારબાદ આવી રીતે પરિવારજનોને પોતાના જે ઘરના વ્યક્તિઓ હોય છે, પોતાના જે ઘરમાં જે સાર સંભાળ રાખતા હોય છે તેમને ગુમાવવાનો વારો આવતો હોય છે. ત્યારે આગળની હવે કાર્યવાહી કઈ રીતે થાય છે, ક્યારે તેની શોધખોળ કરવામાં આવે છે તે સવાલ અત્યારે હાલમાં ઊભો છે. કેમેરામેન નરેશ ભુટિયા સાથે મિહિર સોલંકી, news capital, Ahmedabad.